Number એંસી eight zero Mohan Ramjiyani.
Hi guys, welcome to my new vlog. ને આજે છે navaratri નો પહેલો દિવસ ને આપણે હમણાં ચેક કરવાના છે આપણા કુર્તા કેટલા છે કે નહીં કે શું કે ભલે આજે નથી પહેરવાના પણ navaratri માટે કે લગ્ન માટે કે તો એકવાર ચેક કરી લઈએ બધા. તો જોઈ લઈએ કેટલા હે કેટલા નથી. તો આપણે બધા કાઢ્યા એક બે ત્રણ ત્રણને જોઈ કેટલા પૂરા થયા. તો આ જો આટલા કંઈક જબાય આપણી કને, એક બે ત્રણ ચાર ને પાંચ જબાય. તો જોઈએ આમાંથી કેટલા પૂરા થયા. તો ગાઈસ જો પહેલો જબો આપણે ટ્રાય કર્યો આ બ્લુ કલર વાળો, સંતેરા સંતેરા વાળો. અરે તો ગાઈસ પહેલો જબો ટ્રાય કર્યો આપણે જો બ્લુ કલરનો, આ સંતેરા સંતેરા વાળો, એ કંઈક આવો લાગેલો, એ પરફેક્ટ થઈ રહ્યો, એ બરોબર. એક ડન. આ બીજા જોઈએ હવે ટ્રાય કરી. તો ગાઈસ આ આપણો બીજો જબો રેડ કલરનો, જે આપણે લીધો અમદાવાદથી. અમદાવાદ navaratri કરી હતી ને લાસ્ટ ટાઈમ, ત્યાંથી લીધા હતા આપણે. કંઈક આવો લાગે છે. હવે કરી નેક્સ્ટ ટ્રાય. તો ગાઈસ હવે જો બ્લુ કલરનો બ્લુ કલરનો જબો આપણે એ આ અમદાવાદથી જ લીધો આપણે. ગઈ સાલ હતા ને આપણે બે ત્રણ જબા લઈ લીધા ભેગા એક ભેગા, પણ આ સાલ હવે આપણા ગામમાં navaratri થશે આપણી. ગઈ સાલ જો હમણાં મમ્મી વોટ્સઅપ જોતો હતા તો વોટ્સઅપમાં એક મેસેજ આવ્યો હોય, એ કેવો આવ્યો જો તમને બતાવું. આમ કરો, અહીં રોજો આ લાસ્ટ વાળો મેસેજ, તમે સ્ક્રીનશોટ વીડિયો ઊભો કરીને જોઈ લેજો. હાલો હવે આપણે કપડાં જોઈ કયા પહેરવાના છે. કયા કપડાં પહેરવું કયા કપડાં પહેરવું એમ થાય. મમ્મીને જ બોલાવી. મમ્મી આવજો તો અહીંયા કપડાં સિલેક્ટ કરો મારા. કોણ સા વાલા પહેરું ઇનમે સે?
એ બરાબર.
આ બરાબર એમ?
આ પેર બિલ્લું હાલશે ને?
હા હાલો, હો હો હાલશે.
હમ ખણ
પરમિશન પાસ થઈ ગઈ નહીં. બસ હાલો, આજનો દિવસ નીકળી ગયો આપણો. બસ
પેન્ટ એનું લઈએ.
પેન્ટ આજે આખી જોડી જે આખી.
હા, ઓવે તારા એ નીચે બ્લુ પેન્ટ ને એવું બધું હવારે પહેરજે.
તું કયા પહેરીશ બોલ?
તો એ પહેર.
તો ગાઈસ આપણે થઈ ગયા અહીં રેડી ને હવે આપણે છાંટશું સ્પ્રે પરફ્યુમ. હવે જો આપણે કાન પરફ્યુમનું કલેક્શન છે એક બે ત્રણ ચાર. આપણે એકદમ શોખ છે પરફ્યુમ કલેક્શન કરવાનું, ખાલી મજા આવે અલગ અલગ સુગંધની. તો આપણે ચાર હમણાં રાખે, બીજે બે બીજી સાઈડ બીજી મમ્મીના એના રૂમમાં પડે બે. આમાંથી આજે છાંટશો આપણે કયું છાંટો? આ છાંટશો આ એ વાલા જોરદાર. કાલ પછી ટ્રાય કરશો આ પટેલનો. તો બસ થઈ ગયા આપણે રેડી ને હવે જઈ રહ્યા સમાજવાડીમાં. જોઈએ આજે પહેલું નોરતું. આ જો આપણે લાઇટિંગ બધી તૈયાર કરતી ચાલુ થઈ ગઈ છે. ભાઈ ભાઈ આ લાઇટ ચાલુ ને એટલે ઓછી દેખાતી હશે. તો ગાઈસ થાય તૈયારી જો આજે પેલા દિવસના ડ્રોની તૈયારી. દરરોજ ડ્રો થશે લાસ્ટમાં, એને અહીંયા ચિઠ્ઠી ને બીઠી બધું તૈયાર થયું જો ડ્રોની.
બોલો શ્રી અંબે માત કી જય, અષ્ટભુજા માત કી જય, કુળદેવી ઉમિયા માત કી જય, ashapura mataji જય, બેર બેર બહુચરા ચોસઠ જોગણીની ઉગમણા ગોખવાળી કી આજ કે આનંદ કી.
તો ગાઈસ, થઈ ગયો એક રાઉન્ડ કમ્પ્લીટ. હવે વાગશે ટેપ ઉપર, ટેપ ઉપર રમશે બધા હવે.
તો ગાઈસ, જો લાઈટ બંધ થઈ ગઈ ને હવે બધા રમેરા. ભાઈ ભાઈ, શું વાઇબ આવે રહી. તો બસ થોડુંક આ રમ્યા બીજો રાઉન્ડ ને હવે થશે ડ્રો. દરરોજ એક ડ્રો થશે, લકી નામ નીકળશે એને ઇનામ મળશે એમ. દરરોજ એક, દરરોજ એક નોરતાનું એમ. હવે ડ્રો થશે, પછી થશે છેલ્લી આરતી. તો જોઈ કોણ હે લકી વિનર.
હલો હલો, ચલો આજના લકી વિજેતા.
કાઢો કાઢો, એક ચિઠ્ઠી કાઢો.
હા, નીચે આવું ઉઠાવી ડબ્બો કે શું કરી? લાઈન હું પોતે કહી દઉં ને, એ નંબર થઈ જશે.
એસી નંબર કેનો હે?
નંબર એસી એટ જીરો ગુણવંતાબેન મોહન રામજીયાણી. આરતી વાળા તૈયાર રહે, પછી આરતી વાળા
આવી જશે એમ વિડિયા ભેગું જ આવી જશે. આપણે તો અપાય જોજો. તો બસ થઈ ગયો ડ્રો ખતમ ને આજ navaratri પણ ખતમ. હવે થશે લાસ્ટ આરતી, એટલે કે navaratri પછી છેલ્લે આરતી થઈ.
બોલો અંબે માત કી જય. કાલે માનું બીજું નોરતું, તો કાલે આરતી ઉતારશે અર્જણ પ્રેમજી ભગત પરિવાર. એ માત જય.
jay Ambe, jay Ambe, jay Ambe. તો ગાઈસ થઈ ગઈ આજની navaratri પૂરી, મજા આવી ગઈ. ચલો આ કર નાખેલો તુષાર બધું આંકડું હવે એનું સાઉન્ડ સિસ્ટમનું. હવે કાલે વાત, કાલે અનબોક્સિંગ થશે. શું કેવું તુષાર? તો ગાઈસ જો હમણાં navaratri થઈ ગઈ પૂરી ને બધા બહાર બેઠા અહીંયા, તો ભવાનો ફોન વંજાઈ ગયો હોય તો ભવો ફોન ગોતરો હવે.
જેના કારણે ફોન નીકળે એને પટવાનો હો તને.
ઓય
એટલે મારવો પડશે. ના માર્યો તો ના માર્યો તો મારવાની ઘટાવાળી તો દેવાની છે.
તો પછી એને હોશિયારી શેની કરો છો?
ચેક કર નિકુંજ ને ચેક કર એકવાર.
હાથ તો નહીં લાગે ને, હાથ તો નહીં
ये गलत किया દેવસેના.
પેટમાં નાખી દઈશ હું.
ભવાને ફોન દઈ દો યાર, એ ફોન દઈ દો. પેલું નોરતું ને ભવાને આમ હેરાન ના કરો યાર.
જડ્યું ક્યાં તો
રસ્તામાં ક્યાંક પડ્યો તો ને.
પડ્યો તો જડ્યો, કહું તો રહ્યો હું.
ક્યાં પડ્યો? ક્યાં હતો?
હવે હું પડ્યો તો.
જો અહીંયા ક્યાંક પડ્યો તો હું બારીમાં.
તો બસ ગઈસ આવી ગયા, થોડુંક આ મસ્ત કરી ભવાની બધાએ ફોન લકાર નાખ્યો હતો તો થોડુંક વળચાયો એને. હવે જઈ રહ્યા ઘરે, કરશું એડિટિંગ ને વાગેરા સાડા બાર, તો દોઢ બે વાગી જશે ને પછી કરશું આરામ. તો વ્લોગને અહીંયા જ પૂરો કરી. જો વ્લોગ સારો લાગે તો Like, Share and Subscribe કરવાનું ભૂલતા નહીં. મજા આવી ગઈ navaratri માં, પહેલો દિવસ સારી આવી ગઈ. તો હવે જોઈ બીજા ત્રીજા દિવસ કેમ જાય પાછળ હવે. તો બસ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરશું. જો વ્લોગ સારો લાગ્યો તો Like, Share and Subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કંઈક આવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.